નમસ્કાર, આપ જોઈ રહ્યા છો PRIME INDIA NEWS GUJARATI અને હું છું ભાવિકા વ્યાસ. એક મહત્વના સમાચાર ભાભરથી. પૂર્વ મંત્રી શંકરભાઈ ચૌધરીએ ભાભર નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપના વિજય સાથે ફરી પુનરાવર્તનનો વ્યક્ત કર્યો વિશ્વાસ. બનાસકાંઠાનું ભાભર નગરપાલિકાની સામાન્ય ચૂંટણી માટે પ્રચાર ઝુંબેશ વેગીલી બની ગઈ છે, ત્યારે ભાભર વાવના પૂર્વ ધારાસભ્ય, રાજ્ય સરકારના માજી આરોગ્ય મંત્રી અને બનાસ ડેરીના વર્તમાન ચેરમેન શંકરભાઈ ચૌધરીએ આ વખતે પણ નગરજનોને ભાભર નગરપાલિકાનું સુકાન ભાજપને જ સોંપશે તેવો મજબૂત વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ભાભર પાલિકાની પ્રચાર ઝુંબેશમાં જોડાયેલા પૂર્વ મંત્રી શંકરભાઈ ચૌધરીએ પત્રકારો સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે ભાભરમાં ભાજપની બોડીએ અપેક્ષિત વિકાસ કામો કરી નગરજનોના દિલ જીતી લીધા હોય, ભાજપનો વિજય નિશ્ચિત જ છે. કોંગ્રેસને તો પીળીયો થયો હોય, કોંગ્રેસીઓને તો બધું પીળું જ દેખાશે તેવો દાવો પણ તેમણે કર્યો હતો. Reporter Pravinsinh Rathod, Prime India News, Bhabhar.
ઉત્સાહ દેખાય છે. એ આજે સરહદી વિસ્તાર એવા બનાસકાંઠાના સરહદી વિસ્તારનું ભાભર, તો ભાભર નગરની અંદર પણ પ્રજાનો જે પ્રમાણેનો ઉત્સાહ દેખાય છે તે પ્રમાણે તમામે તમામ સીટો ઉપર ભારતીય જનતા પાર્ટીનું કમળ વિજય થશે તેવો ઉત્સાહ પ્રજાની અંદર સ્વયંભૂ છે. જે પ્રમાણે નગરપાલિકાએ કામ કર્યું છે ગત પાંચ વર્ષની અંદર, એનું પરિણામ દેખાય છે. એ તલાવ હોય, બગીચા હોય કે બાકીના વિકાસના કામો હોય, એનાથી પ્રજાની અપેક્ષાઓ પણ વધી છે અને હજુ વધારે કામ તેના કારણે કરીને અમે કરશું આવનારા સમયમાં. કોંગ્રેસને તો પહેલેથી જ પીળીઓ છે, એટલે એની પાસે કંઈ કહેવાનું કોઈ કારણ રહેતું નથી. Thank you.